જામનગરના પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશન મેં દારૂની એક ફેક્ટરી જે પકડાવવામાં આવેલ છે અને હું એલસીબીને બધા આપું છું કે એક સરસ કામગીરી કરી છે અને એલસીબીના પીઆઈ લગારિયા અને એલસીબીના પીએસઆઈ સી એમ કાંટલીયા અને પી એન મોરી અને તમામ એલસીબીના સ્ટાફ દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે આ જે આખી ઘટના છે આ એક પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ક્ષેત્ર ક્ષેત્ર મેં એક દારૂની એક ફેક્ટરી ત્યાં ટીન શેડ લઈને ભાડા ઉપર અને ચાલુ કરવામાં આવેલ હતી અને આમે ત્રણ લોકો અને આમે જે મુખ્ય જે આરોપી છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની આ એક નેપાલી છે અને આને દ્વારા આના ઉપર પહેલાંથી પણ ઘણા બધા જે પ્રોહિબિશન ગુના છે આને દ્વારા આ ફેક્ટરી ચાલુ કરવામાં આવેલ હતી અત્યારે જામનગર અને જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા રામેશ્વરનગર જામનગર એ ત્રણ આરોપી અત્યારે પકડવામાં આવેલ છે અને બે આરોપી અત્યારે ફરાર છે જે બે આરોપી ફરાર છે આમે सिंह શેખાવત એ જયપુર રાજસ્થાનના નિવાસી છે અને બીજા ગજેન્દ્રસિંહ જાડેજા એ જામનગરના એ ઇંગ્લિશ દારૂના વેચાણ કરવા છે આ જે ટોટલ અમે જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આના જે વિવરણ છે એવું છે એલકોલ સ્પીટ જેથી એ લોકો ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂની જે બોટલ છે એ લગભ લગભગ ત્રીસ હજારની એલકોલ સ્પીડથી ભરેલા બે મોટા બેરલ જે મેં એકની જે કેપેસિટી છે આ ચારસો લિટર છે તો બે એવા જે ભરેલા જે બેરલ છે એ મળ્યા છે આમે ટોટલ લિટર જેની કિંમત લગભગ અને જે આ દારૂ જે શરાબ બનાવવાનો જે કેમિકલ છે આ એ લગભગ ચાલીસ લિટર જેની કિંમત આઠ હજાર રૂપિયા છે અને આ જે શરાબ છે આમે અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે આના અલગ અલગ રંગ લાવવા માટે અલગ અલગ જે કેમિકલ યુઝ થતો હતો આની જે કે લગભગ દસ લીટર આની કિંમત બે હજાર ની જે બોટલ છે એ લગભગ બારસો બોટલ છે અને આની કિંમત લગભગ ચોરાસી હજાર અને એક કાર જેની કિંમત લગભગ ત્રણ લાખ ચાર મોબાઈલ ફોન અને દારૂની જે અલગ અલગ બ્રાન્ડની જે લોકો બોટલ બનાવે આ બોટલને સીલ કરવા માટે જે મશીન એ લોકો યુઝ કરતા હતા આ એક મશીન અને આના માપ માટે જે એક એલકોહોલ મીટર અને પ્લાસ્ટિકની પાણીની ટંકી આની એક બે ટંકી મળી છે આની કિંમત રૂપિયા પાંચ હજાર અને ઇંગ્લિશ દારૂ રાખવા માટેની બોક્સ

ત્યાં શરાબ બનાવતા હતા અને આ જે શરાબ બનાવવાનો અમે કઈ રીતે સ્પીડ રાખવાનો છે કઈ રંગ નાખવાનો છે આવું આખો જે કામ છે એ જે કિશનસિંહ શેખાવત જે અમે તમને બતાવ્યો છે આ કિશનસિંહ શેખાવત દ્વારા અહીંયા આવીને આવીને કરવામાં આવેલ હતો મૂળ અહીંયાનો જે આરોપી છે ઓ કાળી ઉર્ફે સીતારામ જે સોની નેપાલી છે આને દ્વારા ભાડામાં લઈને અને અહીંયા ચલાવવામાં આવતો હતો અને બધું સમાન ત્યાં જયપુરથી આ લોકોને મોકલીને અને પછી એ જે કિશનસિંહ શેખાઓ છે એ ત્યાં આવીને અને આખો કઈ રીતે શરાબ બનાવવાની છે પછી એ લોકો અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે જે રીતે છે છે અને અલગ અલગ જે આના સ્ટીકરો એ લોકો લગાવીને અને અલગ અલગ બ્રાન્ડની શરાબ તૈયાર કરીને અને એ લોકો વેચતા હતા અરુણ ઉર્ફે જે કાળી સીતારામ સોની આના વિરુદ્ધ અત્યાર સુધી ટોટલ ચાર ગુના દાખલ થયેલા છે જામનગરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ ગુના નો જે જામનગર એલસીબી દ્વારા શોધવામાં આવેલ છે આ બદલ હું જામનગર એલસીબી બધા આપું છું અને જામનગર એલસીબી આખી જે ટીમ છે

એવું અત્યારે અમે અમારે જે તપાસ મેં ખુલશે આ વસ્તુ કે પણ એ અલગ અલગ બ્રાન્ડની જે દરેક બ્રાન્ડની જે શરાબ હોય આને અકોર્ડિંગ એ લોકો અમે એલ્કોહોલ અને આ આની કલરના જે સ્પેસિફિક કલર અને અલગથી આના સ્ટીકર અને જે જે બોટલ જે કંપનીની શરાબની હોય એ જ ઇટ ઇઝ સેમ બોટલ સેમ રીતે પેકિંગ અને એ પાણીની ટંકી જેમ ઉપર એ લોકો મૂકીને અને આમે જે રીતે આપણે અમે ટેપ જે નળ લગાવીએ છીએ આ નળ નીચેથી આ બોટલને ભરીને અને આને પેકિંગ કરવાની બધી મશીન અને બધી અમે લોકો જપ્ત કરી બધી વસ્તુ તપાસ મેં ખુલશે